નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ દસમો, જેનું નામ છે વિદ્યુત પ્રવાહ અને તેની અસરો, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો, જેમાં આપને એકદમ ફ્રીમાં પીડીએફ જોવા મળશે. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ દસમો. પ્રશ્ન એક, વિદ્યુત પરિપથમાં વિદ્યુત ઘટકોને રજૂ કરતી સંજ્ઞાઓ તમારી નોટબુકમાં દોરો. તો ચાલો દોરીએ, જેમાં પેલી દોરવાની છે જોડાણ તાર, બીજું ઓફ સ્થિતિમાં કળ, ત્રીજું વિદ્યુત બલ્બ, ત્યાર પછી વિદ્યુત કોષ, ત્યાર પછી ઓન સ્થિતિમાં કળ અને બેટરી. આટલી દોરવાની સંજ્ઞાઓ આપણે દોરવાની છે. ત્યાર પછી પ્રશ્ન બે, આકૃતિમાં દર્શાવેલ વિદ્યુત પરિપથને દર્શાવતી વિદ્યુત રેખાકૃતિ દોરો. વિદ્યાર્થી મિત્રો, અહીં વિદ્યુત રેખાકૃતિ છે તે તમે જોઈ શકો છો. આ પ્રકારે આપણે આકૃતિમાં દર્શાવેલ છે તે રેખાકૃતિ દોરવાની છે. પ્રશ્ન ત્રણ, આકૃતિમાં ચાર વિદ્યુત કોષોને લાકડાના બોર્ડ પર લગાવેલા છે. જો ચાર વિદ્યુત કોષ ધરાવતી બેટરી બનાવવા માટે તમે તાર વડે તેના ધ્રુવોને કેવી રીતે જોડશો તે દર્શાવતી રેખા દોરો. વિદ્યાર્થી મિત્રો, ચારે વિદ્યુત કોષને આપણે આ પ્રકારે જોડવા જોઈએ. જુઓ, આ બેનું જોડાણ છે તે અહીંથી થશે, આ બેનું જોડાણ અહીંથી થશે, આ બંનેનું જોડાણ અહીંથી થશે. આ પ્રકારે જો તમે તાર જોડશો તો આપણો વિદ્યુત કોષ તૈયાર થઈ જશે. ત્યાર પછી આકૃતિમાં દર્શાવેલ વિદ્યુત પરિપથમાં બલ્બ પ્રકાશિત થતો નથી. તમે આ સમસ્યાને ઓળખી શકો ખરા? બલ્બ પ્રકાશ આપે તે માટે વિદ્યુત પરિપથમાં જરૂરી ફેરફાર કરો. તો બે વિદ્યુત કોષને જોડવામાં સમસ્યા છે. બંને ધન ધ્રુવો સાથે જોડાયેલા છે, તેમાં ધન ધ્રુવને ઋણ ધ્રુવ સાથે જોડવાથી સમસ્યાનું સમાધાન થઈ જશે અને બલ્બ પ્રકાશતો થશે. વિદ્યુત પરિપથ નીચે મુજબ જોડવો જોઈએ. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, બંનેની અંદર આપણે જોઈએ શું તો આપણને ખ્યાલ આવશે અહીં બે ધન ધ્રુવો છે તે આપણે જોડેલા છે. જ્યારે સાચી રીતે જોડવાની રીત છે, એક ધન અને એક ઋણ ધ્રુવને જોડીશું તો આપણો બલ્બ છે તે પ્રકાશિત થઈ જશે.
ત્યાર પછી પ્રશ્ન પાંચ, વિદ્યુત પ્રવાહની બે જુદી જુદી અસરના નામ આપો. તો વિદ્યુત પ્રવાહની બે અસરો નીચે મુજબ છે: વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર અને વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર. પ્રશ્ન છ, જ્યારે તારમાં વિદ્યુત પ્રવાહ ચાલુ કરવામાં આવે છે ત્યારે તેની નજીકમાં રહેલી હોકાયંત્રની સોય તેની ઉત્તર દક્ષિણ દિશામાં આવર્તન પામે છે, સમજાવો. તો હોકાયંત્રની સોય એક નાનું ચુંબક છે, તે ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે. જ્યારે હોકાયંત્રની નજીક રહેલા તારમાં વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે તાર પણ ચુંબક તરીકે વર્તે છે. આથી તારની આસપાસ ચુંબકીય અસર પેદા થાય છે. જેમ હોકાયંત્રની સોયની નજીક કોઈ ચુંબક લાવીએ ત્યારે સોય તેની ઉત્તર દક્ષિણની સ્થિતિમાંથી આવર્તન પામે છે, તેમ અહીં પણ હોકાયંત્રની સોયને તારનું ચુંબકત્વ અસર કરે છે. આથી હોકાયંત્રની સોય તેની ઉત્તર દક્ષિણ દિશામાંથી આવર્તન પામે છે. ત્યાર પછી પ્રશ્ન સાત, આકૃતિમાં દર્શાવેલા પરિપથમાં જ્યારે કળ વડે પરિપથ પૂર્ણ કરવામાં આવે ત્યારે શું હોકાયંત્રની સોય આવર્તન દર્શાવશે? તો ના, અહીં વિદ્યુત પરિપથમાં વિદ્યુતનો કોઈ સ્ત્રોત જેમ કે વિદ્યુત કોષ જોડાણમાં છે જ નહીં. આથી વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકશે જ નહીં. પરિણામે હોકાયંત્રની સોય આવર્તન દર્શાવશે નહીં. ત્યાર પછી પ્રશ્ન આઠ, ખાલી જગ્યા પૂરો, જેમાં પેલું, વિદ્યુત કોષની સંજ્ઞામાં લાંબી રેખા ધન ધ્રુવ દર્શાવે છે. બે કે તેથી વધુ વિદ્યુત કોષોના જોડાણને બેટરી કહે છે. જ્યારે રૂમ હીટરમાં વિદ્યુત પ્રવાહ ચાલુ કરવામાં આવે છે ત્યારે તે ઉષ્મા ઉત્પન્ન કરે છે. ચોથું, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરને આધારે વપરાતા સુરક્ષા ઉપકરણને ફ્યુઝ કહે છે. પ્રશ્ન નવ, સાચા વિધાનની સામે ટી અને ખોટા વિધાન સામે એફ પર નિશાની કરો. પેલું, બે વિદ્યુત કોષની બેટરી બનાવવા માટે એક વિદ્યુત કોષનો ઋણ ધ્રુવ બીજા વિદ્યુત કોષના ઋણ ધ્રુવ સાથે જોડવામાં આવે છે, તો આ વિધાન ખોટું છે, માટે એફ કરીશું. બીજું, જ્યારે ફ્યુઝમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ તેની મર્યાદા કરતા વધી જાય ત્યારે ફ્યુઝ તાર પીગળીને તૂટી જાય છે, તો ખરું છે. ત્યાર પછી ત્રીજું, વિદ્યુત ચુંબક લોખંડના ટુકડાઓને આકર્ષતું નથી, તો આ વિધાન ખોટું છે, માટે એફ કરીશું. ચોથું, વિદ્યુત ઘંટડીમાં વિદ્યુત ચુંબક આવેલું હોય છે, તો આ વિધાન ખરું છે, માટે ટી કરીશું. દસમો પ્રશ્ન છે, કચરાના ઢગલામાંથી પ્લાસ્ટિકની થેલીઓને જુદી પાડવા માટે વિદ્યુત ચુંબક વાપરી શકાય એવું તમે વિચારો છો, સમજાવો. તો ના, કચરાના ઢગલામાંથી પ્લાસ્ટિકની થેલીઓને જુદી પાડવા માટે વિદ્યુત ચુંબક વાપરી શકાય નહીં. તેનું કારણ છે, વિદ્યુત ચુંબક માત્ર લોખંડ જેવા ચુંબકીય પદાર્થોને જ આકર્ષે છે, પ્લાસ્ટિક ચુંબકીય પદાર્થ નથી. તેથી વિદ્યુત ચુંબક પ્લાસ્ટિકની થેલીઓને આકર્ષે નહીં. પરિણામે કચરાના ઢગલામાંથી પ્લાસ્ટિકની થેલીઓ જુદી પાડવા વિદ્યુત ચુંબક વાપરી શકાય નહીં.
ત્યાર પછી પ્રશ્ન અગિયાર, તમારા ઘરમાં ઇલેક્ટ્રિશિયન કેટલુંક સમારકામ કર્યા બાદ તે ફ્યુઝને બદલવા માટે તારનો ટુકડો વાપરવા ઈચ્છે છે. શું તમે તેની સાથે સહમત છો? તમારા પ્રતિભાવ માટેનું કારણ જણાવો. તો ના, ઇલેક્ટ્રિશિયન ફ્યુઝને બદલવા તારનો ટુકડો વાપરવા ઈચ્છે તો તેમ કરવા ન દેવાય. ફ્યુઝ માટે ખાસ પ્રકારનો આઈએસઆઈ માર્કાવાળો તાર જ વપરાય છે. ઇલેક્ટ્રિશિયન ઘણીવાર ગમે તે તાર વાપરે છે તે યોગ્ય નથી. આમ કરવાથી ઘણીવાર મોટું નુકસાન થવાની સંભાવના રહેલી છે. પ્રશ્ન બાર, નીચેની આકૃતિમાં મુજબ ઝુબેદાએ વિદ્યુત કોષના હોલ્ડર વડે વિદ્યુત પરિપથ બનાવ્યો છે. જ્યારે તે પરિપથમાં કળ ઓન કરે છે ત્યારે બલ્બ પ્રકાશતો નથી, તો પરિપથમાં રહેલી શક્ય ખામીઓ શોધી કાઢવા માટે ઝુબેદાને મદદ કરો. તો ઝુબેદાની શક્ય ખામીઓ નીચે મુજબ હોઈ શકે. ઝુબેદાએ બે વિદ્યુત કોષો બરાબર જોડ્યા ન હોય, તેણે ધન ધ્રુવ સાથે ઋણ ધ્રુવ જોડવાને બદલે ધન ધ્રુવ જોડ્યો હશે, અથવા તેણે જોડેલ બલ્બ ઉડી ગયેલો હોવો જોઈએ. ત્યાર પછી પ્રશ્ન તેર, નીચેની આકૃતિમાં દર્શાવેલ પરિપથમાં જ્યારે કળ ઓફ સ્થિતિમાં હોય ત્યારે કોઈ પણ બલ્બ પ્રકાશિત થશે? તો જ્યારે કળ ઓફ સ્થિતિમાં હોય ત્યારે કોઈ પણ બલ્બ પ્રકાશિત થશે નહીં, કારણ કે કળ ઓફ સ્થિતિમાં હોય ત્યારે વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહ વહે નહીં, તેથી કોઈ પણ બલ્બ પ્રકાશિત થાય નહીં. બીજું, જ્યારે પરિપથને પરિપથમાં કળને ઓન સ્થિતિમાં ખસેડવામાં આવે ત્યારે કયા ક્રમમાં બલ્બ એ, બી તથા સી પ્રકાશ આપશે? તો જ્યારે પરિપથમાં કળને ઓન સ્થિતિમાં ખસેડવામાં આવે ત્યારે વિદ્યુત પરિપથમાં તરત જ વિદ્યુત પ્રવાહ વહેતો થઈ જાય છે, આથી બધા બલ્બ એ, બી, સી એક સાથે પ્રકાશિત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ દસ વિદ્યુત પ્રવાહ અને તેની અસરોના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ સાત તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ પણ નથી. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.